તો મોરબીના વાંકાનેર શહેરના કુંભારપરા વિસ્તારમાં જૂની અદાવતનો ખાર રાખી દંપતી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ત્યારે જીવલેણ હુમલો કરવાની આ ઘટના સામે આવી છે, જેમાં યુવાન પુત્ર સાથે થયેલ ઝઘડાનો ખાર રાખી 6 જેટલા શખ્સો લાકડી અને પાઇપ તથા છરી વડે દંપતી પર તૂટી પડ્યા હતા, જેમાં બંને પક્ષો વચ્ચે સામસામે પથ્થરમારાની ઘટના પણ બની હતી, જેને લઈ સમગ્ર પંથકના લોકોમાં પણ હવે ભયનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે બનાવના પગલે પોલીસના ધાડે ધાડા ઘટના સ્થળે ઉતરી ગયા હતા. ત્યારે પોલીસે બંને પક્ષોના ટોળાને વિખેરી મામલો થાળે પાડ્યો હતો. ત્યારે બનાવમાં 2 લોકો ઘાયલ થતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે હાલ પોલીસે સમગ્ર મામલે ઇજાગ્રસ્ત આધેડની ફરિયાદને આધારે 6 લોકોની સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.